રાણપુર સરકારી દવાખાનામાં ડોક્ટર હાજર ન રહેતા દર્દીને ભાવનગર સુધીનો ધક્કો સોળ કલાક બાદ દર્દીને મળી સારવાર બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં સરકારી દવાખાનામાં ગત મોડી રાત્રે રમઝાનભાઈ સિકંદરભાઈ માંકડને કૂતરું કરડાયું હતું તેની દવા લેવા દર્દી તથા તેમના સગા રાણપુર સરકારી દવાખાને જતા હતા ત્યાં હાજર રહેલ સ્ટાફ નર્સ દ્વારા જણાવવામાં આવ્યું કે ડોક્ટર સાહેબ હાજર નથી ત્યારે દર્દી સગાએ પૂછ્યું કે આપ દર્દીને તપાસીને જણાવો કે કૂતરો હડકાયું તો નથી ને ત્યારે નર્સો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમે ડાયરેક્ટ બોટાદ હોસ્પિટલમાં જતા રહો બોટાદ હોસ્પિટલમાંથી જતાં જણાવ્યું કે સવારે નવ વાગે આવજો જ્યારે સવારે નવ વાગે જતાં ઇન્જેક્શન આપતા દર્દીને રિએક્શન આવતા તાત્કાલિક ભાવનગર લઈ જવામાં આવ્યા હતા અંતે દર્દીને સોળ કલાક સારવાર મળી દર્દીના ભાઈ વાત કરતા જણાવ્યું કે અવારનવાર રાણપુર સરકારી હોસ્પિટલ માં આવા ડોક્ટરો હાજર હોતા જ નથી અને ફક્ત સ્ટાફ નર્સ દ્વારા કોઈ પણ જાતની તપાસ વગર દવાની ગોળીઓ આપી દેવામાં આવે છે અને જો ડોક્ટર હાજર હોત અને મારા ભાઈને યોગ્ય તપાસ કરીને દવા આપવામાં આવી હોત તો મારા ભાઈ ને સોળ કલાક સુધી પીડા ભોગવવી ના પડત અહેવાલ રોહિતાર આર જતા પરા નામ પરમેશ કોઠાભાઈ આજે સરકારી હોસ્પિટલ માં ડોક્ટર હાજર નથી હોતા અને સામાન્ય

ખરેખર સીએચસી આટલું મોટું છે ચોવીસ કલાક હાજર રહેવાનું હોય પણ ઘણી વાર એવું બને છે કે ડોક્ટર હાજર જ નથી હોતા એ બહુ ગંભીર બેદરકારી છે માની લો ક્યારેક હાથ નો પેશન્ટ આવશે કે બે પાંચ મિનિટમાં એને સારવાર જોતી હશે નહીં મળે તો ક્યારેક અઘટિત ઘટના બનશે અને બીજી વસ્તુ એવી છે કે રાણપુર આટલું મોટું સિટી સેન્ટર હોવા છતાં હડકવાની રસી રાણપુર તાલુકામાં ઉપલબ્ધ નથી ઈ રસી ઉપલબ્ધ નથી એટલે એ જગ્યાએ જવું પડ્યું બોટાદ સોનાવાલામાં સોનાવાલા ખાતે પણ એને કંઈક ઇન્જેક્શન આપવામાં આવ્યું અને રિએક્શન આવ્યું અને કદાચ ત્યાં પણ હડકવા રસી ઉપલબ્ધ ના હોય તો એને રિફર કરવા હોય ભાવનગર હાલી ભાવનગર પણ એને પ્રોપર ટ્રીટમેન્ટ આપવામાં આવતી નથી સરકારને કહેવું છે કે તાલુકા વાય તમે હડકવાની રસી ઉપલબ્ધ કરાવો તો લોકોને અગવડતા ન પડે અને જે ડોક્ટર આમાં ગંભીર બેદરકારી છે તેમના ઉપર એક્શન લેવામાં આવે ભવિષ્યમાં રાયપુર તાલુકાનો કોઈ પેશન્ટ સરકારી દવાખાનામાં આવે તો ડોક્ટર વગર ડોક્ટર વગર એ ટ્રીટમેન્ટ ન થવી જોઈએ એ અમારી માંગણી છે આપનું નામ અનિશ માગર રાણપુર સામાજિક આગેવાન આજે અહીંયા તમે જે સરકારી દવાખાને આયા છો તો શું બાબત છે આ ભાઈ છે એના ભાઈને રાત્રે અહીંયા એક કૂતરું ગયડ્યું તો કૂતરું ગયડ્યું તો રાત્રે એ ભાઈ એના ભાઈને લઈને હોસ્પિટલ આવ્યા તો ડોક્ટર હાજર નહોતા સાથે સાથે અહીંયા કૂતરાની જે અડકો અડકાય કૂતરું ગયડ્યું એની રસી પણ નથી આ ઘટના બે ત્રણ દિવસમાં આ ચોથી પાંચમી ઘટના છે પણ અહીંયા અડકવાની રસી હોતી નથી પછી આ ભાઈ બોટાદ ગયો હોસ્પિટલમાં કઈ હોસ્પિટલ માં હતા ભાઈ સોનાવાલા હોસ્પિટલમાં ગયા ત્યાં પણ એમને રસી આપવામાં આવી એના ભાઈ તો રિએક્શન આવ્યું અને ત્યાંથી એ ભાઈ ભાવનગર લઈ ગયા હજી ભાવનગરમાં પણ કોઈ હોસ્પિટલ માં એ છોકરાને ને હજી કોઈ ટ્રીટમેન્ટ અને કોઈ સારવાર મળતી નથી સાથે છોકરાના સગી બેન ના આજે સાંજે મેરેજ પણ છે એટલે કહેવાનો મતલબ એવો છે કે એક સામાન્ય રસી સરકાર જે મોટા મોટા બણગા ફૂટી રહી છે પણ એક સામાન્ય

કોઈ ડોક્ટર કે સ્ટાફ માં એક બેન સિસ્ટર ખાલી હાજર હતા બીજું કોઈ હાજર ન એટલે અહીંયા કે આ રસી જે કૂતરું કરે રસી અમારી પાસે નથી એટલે અમે આઈ થિંક તેને ઓન ધ સ્પોટ ડાયરેક્ટ બોટાદ લઈ ગયા સોનાવાલામાં અને સોનાવાલામાં ગયા એટલે અમારી પાસે કે રસી તો છે પરંતુ કે ડોક્ટર નથી એટલે અમે રસી દઈ ન શકીએ એટલે તમે બીજું એક ઇન્જેકશન ખાલી આપી દીધું કે દુખાવાનું થાય એના માટેનું એટલે અમે રિટર્ન થઈ ગયા અને સવારે આવવાનું કીધું એટલે અમે સવારે નવ વાગે સવારે બોટાદ નવ વાગે એટલે ત્યાંથી એમ કીધું કે આજુ એક એમએલ અમે આપી છે એટલે એક એમએલ ઇન્જેક્શન આપ્યું એટલે થોડુંક લેટ થઈ ગયું એટલે કે એને જે દર્દી હતા જે મારા ભાઈ એમને રિએક્શન થોડુંક ઉગડ્યું એટલે એમને ડાયરેક્ટ લઈ ગયા ભાવનગર ભાવનગર લઈ ગયા લાલ દવાખાનામાં એટલે ત્યાં તેમને અત્યારે આલીમ ની સારવારમાં અત્યારે ચાલુ છે ને અહીંયા પણ એમ કે છે કે અત્યારે કોઈ જાતનું અમને સારો અમને જે જોયું એ રીતના મળતું નથી કઈ એટલે ઘણી બધી આ તો સોળ કલાક જેવા સમય વીતી ગયા છતાં પણ જો આવી પરિસ્થિતિ આપડા ગુજરાત મોડલમાં ઉપલબ્ધ હોય કે આવી પરિસ્થિતિ થતી હોય તો સરકારને કહેવાનું ઈ કે તાલુકા વાઇઝ તમે પેલા તો રસી ઉપલબ્ધ કરાવો મોટા મોટા ભડાપા મારવા કરતા અહીંયા જે ની સુવિધા નથી અત્યારે અમે જેમ જોયું હોસ્પિટલમાં ડિલિવરીની સુવિધા નથી હોસ્પિટલમાં કોઈ ડોક્ટર જોયા તો ડૉક્ટર શાંતિ તેમના અલગ રૂમમાં બેઠા છે કોઈ સારી ટ્રીટમેન્ટ નથી તમે અંદર જઈને જોઈ શકો છો કઈ રીતના આખી સિચ્યુએશન છે આ જો આવું ના રહેશે તો અમે વધુ પગલા ભરીશું એ અને વધુમાં વધુ ઉમાગરાની ઉપર ગાડીઓ કાર્યવાહી કરશું ભાઈ આપના ભાઈને જ્યારે લઈને આયા ત્યારે કોઈ ડોક્ટર દ્વારા આપના ભાઈને તપાસવામાં આવ્યા હતા ના ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવી નથી એના કારણે જે અમને એવું લાગે છે એના કારણે રિએક્શન ઉભર્યું હોય અને આ તો અમે બીજા કોઈ ગરીબ માણસ કે આજુબાજુ ગામડાવાળા આવે તો કઈ જગ્યાએ જઈશે અને શું થશે એનું આ એક બહુ ગંભીર પ્રશ્ન છે લોકો અડકવાના કારણે અત્યારે મૃત્યુ પણ પામે છે તો સરકારશ્રીને એ જ કહેવાનું કે પહેલા તો અહીંયા રસી ઉપલબ્ધ કરાવો